હેલો મમ્મી, મારે બહુ મોડું થઈ ગયું કોલેજ જવાનું.
હા, જાઓ.
આજ મારે કોલેજમાં ઘૂસવા નહીં દે અંદર. એમ.
અસલામ વાલેકુમ. ચલો, તાજબાનોનો ટાઈમ થઈ ગયો છે ઉઠાડવાનો, એને કોલેજ જવાનું છે. આમાં સૂતી છે તાજબાનુ. ચલો ઉઠો, ટાઈમ થઈ ગયો છે. ચલો ઉઠી જાઓ, ટાઈમ થઈ ગયો છે.
ઉઠી ઉઠી નથી જવું.
એ ના ચાલે, નથી જવું, એ જવું પડે. ઊભા થઈ જાઓ, લાવો હાથ. સલામ અલૈકુમ.
વાલેકુમ સલામ.
ફટાફટ તૈયાર થાવ. સલામ કરો.
अस्सलामुअलैकुम, गुड मॉर्निंग गाइस। अभी हम सो रहे हैं। आज का व्लॉग हम उतारते हैं गुजराती में।
ઊભી તો થા, પછી ગુજરાતીમાં બોલો.
મોર્નિંગ ગાઈઝ, તો હમ ફાઇનલી ઉઠી ગઈ. હવે મમ્મી ક્યાં ના ઉઠાડતા હતા. કોલેજ જવાનું મોડું થાય છે. 8:30નો મારો ટાઈમ છે અને વાગી ગયા 7, તો વાગી ગયા 7, 7:30. કેટલા વાગ્યા મમ્મી? વાહ, નીંદર આવે છે. 7:30 થઈ ગયા ને 1 કલાકમાં મારે તૈયાર થવાનું છે. ચલો હવે ઉઠવું જ પડશે, ઉઠના ही पड़ेगा, क्या करें हम। ब्रश कर लेते, चलो अंदर जाके ब्रश देखा।
तो हम मिलते हैं थोड़ा बाल बना के। તો ગાઈસ ચલો, અમને ભૂલાઈ જઈએ, હિન્દીનું હિન્દીનું ગુજરાતી ગુજરાતી હિન્દી થઈ જાય છે. આજનો વ્લોગ પ્રોપર ગુજરાતીમાં હશે. તો ચલો હમ હવે થોડોક રૂમ સાફ કરી લઈશું. વાળ બાળ જો પાછળ તમને દેખાય મિરરમાં, મસ્ત વાળ બાંધી દીધા છે અને થોડાક થોડાક મોઢું નહીં ધોયું એટલે સારું ફિલ્ટર લગાડી દીધું છે, કશું જરૂર નહીં
सर क्या बात है सर, क्या बात, ये बात है।
નહીં. ચલો તો હવે રૂમ સાફ કરીએ, પછી મમ્મી જોઈ મમ્મી શું કરે છે. મમ્મી I think પડવા બેઠા છે બહાર, કેમ કે રમજાનમાં મમ્મીનું Daily routine છે, મને ઉઠાડવા આવે એટલે બહાર પડવા બેઠા હોય, પછી મને ઉઠાડવા આવે, પછી હું તૈયાર થાઉં, પછી થોડું ઘણું કામ કરું ને પછી જાઉં હું કોલેજ. પણ આ તો બહુ જ બહુ જ એટલે બહુ જ મોડું થઈ ગયું કોલેજમાં. મને લાગે છે મેડમ બી ઘૂસવા નહીં દે અંદર, બટ જાય તો ખરી. ચલો તો હવે જઈએ બહાર, મમ્મી શું કરે છે જોઈએ. લાઇટ પંખાની બંધ કરી, હમણાં મમ્મી ખીજાશે પટક. ચલો તો હવે જઈએ બહાર, મમ્મી શું કરે છે આપણા? મમ્મી અહીંયા બેઠા છે પડવા. બેસના દ્યો, બેસના દ્યો. એ
મેં કેટલામો સિપારો આવ્યા?
26મો.
27. દેખો,
27મો સિપારો મમ્મી આવી ગયા છે ભાઈ.
રોજુ 12મું, 27મો સિપારો.
27મો સિપારો. સવારમાં 4 વાગે મમ્મી ઉઠી અને કામ રોજુ રાખી શહેરી કરીને પછી પડવા બેસી જાય છે.
નમાજ પઢવાની, પછી પડવા બેસવાનું.
તડકો કેવો હોય, વિટામિન ડી લેવા નહીં જવું? શું મળે વિટામિન ડી મળે ને?
રમજાન પછી.
આપણે તો કોઈ વિટામિનની જરૂર નથી, પણ છે, પણ લેતા નથી. નહીં મમ્મી? નાસ્તામાં શું છે? નાસ્તામાં શું?
રોજ ખાય
ધોકોન શું?
એ જ ધોકો ને એ જ ધડકી.
એ ધોકોની મમ્મીના ડાયલોગ ખીજડીયાના, એ ધોકો ની ટણકી. મને કઈ આવડે છે થોડા થોડા, બા ભેગી રહી રહીને બાય બધા ડાયલોગ શીખડા દીધા નહીં.
દિલાર મામાને વધારે આવડે.
હા, મામાને વધારે આવડે છે. એ મામા આમલેટ બનાવતા હોય ને તો ત્યારે એવું કે હાલો બેદા ખાવા. તો ગાઈસ કમેન્ટમાં કહેજો બેદા એટલે શું થાય. નહીં મમ્મી, શું ખાવા?
હમ.
હાલો બેદા ખાવા.
બે દા.
હું અહીંયા બનાવું છું રોટલી જોડે જોડે ખાવા માટે અંડું, જેમ ગઈ જો આ છે બની ગઈ રોટલી, રોટલી ખીમો અને હવે ચા અને દૂધ પીશું અમે. ગાઈસ તો આ છે મારો ફાઇનલ લુક. અમે જાય છીએ કોલેજ. શું ડેકીમ જવું?
ચશ્મા.
ના, ડેકીમ નથી, જોઈ લીધા ચશ્મા. હેલો મમ્મી, મારે બહુ મોડું થઈ ગયું કોલેજ જવાનું.
હા, જાઓ, આવજો.
આવજો. નહીં, કેટલું મોડું થઈ ગયું ખબર છે તમને મને? તો મારે થઈ ગયું છે બહુ જ બહુ જ એટલે બહુ જ કોલેજમાં જવા માટે મોડું. જવાનો ટાઈમ હતો 8:30નો અને વાગ્યા કેટલા? 10. આજ મારે કોલેજમાં ઘૂસવા નહીં દે અંદર. એમ કહે છે બહારથી જ વહી જાઓ. મમ્મી તો આવતી લઉં ને?
આ તારું
યસ, માનું છે. ચાલો, મારો નાસ્તો થઈ ગયો તૈયાર, તો હું જાઉં છું કોલેજ. બહુ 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 જ બહુ જ મોડું થઈ ગયું છે. હાફિઝ,
ખેર સલામતી, ખાજા બાપુની વસીલા, પુષ્પાકના વસીલા.
આવજો. હું થઈ ગઈ તૈયાર કોલેજ જવા માટે, મોટે મોટે બાંધીને કમ્પ્લીટ. લીપ આવી ગઈ છે, તો અમે જાય છીએ હવે કોલેજ નીચે જઈએ. ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયો.
आ गई मैं अभी कॉलेज और फटाफट जा रही हूँ क्योंकि अभी मुझे हो रही है देर, बहुत ज़्यादा लेट हो गया। देखो बाहर कोई नहीं दिख रहा होगा क्योंकि सबके लेक्चर स्टार्ट है और मैं भी बहुत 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 ज़्यादा लेट हो गई हूँ। ऐसे देखो इधर शूट करने का अलाउ नहीं है, बट मैं कर रही हूँ अभी। इधर हमारी यूनिवर्सिटी बिल्डिंग है ये। देखो यहाँ से मुझे व्लॉग शूट करना अलाउ नहीं है, तो यहाँ से मेरे व्लॉग स्टॉप हो जाता है। देखो तो भी थोड़ा मैं आगे से आपको दिखाती हूँ। जो वो लैब दिख रही वहाँ हमारा लेक्चर चालू है अभी, मुझे वहाँ पे जाना है। सर दिखाई दे रहे हैं। आगे से मुझे परमिशन नहीं है व्लॉग शूट करने की क्योंकि वहाँ पे हमारा क्लास, लैब, एडमिन ऑफिस सब है ना, इसलिए। ओके बाय बाय, मिलती हूँ आप सबको थोड़ी देर बाद। હું આવી ગઈ ઘરે અને હવે મમ્મી દરવાજો ખોલતા નથી. ખોલો. ઓ હવે હું આવી જસ્ટ હમણાં તમે બતાવ્યું. અભી હાલ કોલેજથી આવી. કેટલા વાગ્યા મમ્મી, કેટલા વાગ્યા? હે કેટલા વાગ્યા? ગાઈસ તો 4:30 વાગ્યા છે. અભી હાલ હવે આવી. હવે બધું આજે અહીંયા કલર કામવાળાની બધા આવ્યા હતા એટલે થોડુંક બધું મમ્મીએ સાફ કર્યું. હવે થોડુંક ઘણું હું કરશું. તો આપણે મળું રોજાની ઇફતારી ટાઈમે. Okay bye bye. Mummy અહીંયા કરે છે કામ, મમ્મી બી, અને અહીંયા હવે હું કામ કરીશ. આ બધું જે પાછળ દેખાય મારા બધું સાફ કરવાનું છે, કચરો વારવાનો, પોતું મારવાનું છે બધું. તો ચાલો આપણે સાફ કરીએ પછી મળીએ.